નમસ્તે મિત્રો, આજે આપણે એક સત્ય ઘટના પર આધારિત વાર્તા જોવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. દિલ તૂટ્યા પછી આશા કેવી રીતે જગાવી શકાય છે? રાજસ્થાનના સીકરની કમલાદેવીએ આનું જીવંત ઉદાહરણ બતાવ્યું છે. પોતાના દીકરાના લગ્ન માત્ર છ મહિના પછી તેનું મૃત્યુ થઈ ગયું, પરંતુ કમલાદેવીએ પોતાને દુઃખમાં ડૂબી જવા ન દીધું. તેમને પોતાની વહુ સુનીતાનો હાથ ઝીલ્યો અને તેનો સહારો બન્યો. કમલાદેવીના પ્રોત્સાહનથી સુનીતાએ પોતાનો માસ્ટર્સ અને બીએડનો અભ્યાસ પૂર્ણ કર્યો. આજે તે સરકારી સ્કૂલમાં ઇતિહાસ ભણાવે છે અને પોતાના પગ પર મજબૂતથી ઊભી છે. મિત્રો, કમલાદેવી અહીં જ ન અટક્યા. તેમને સુનીતા માટે ફરીથી ખુશીઓનો રસ્તો બનાવ્યો અને તેમના બીજા લગ્ન ભોપાલના સીએજી ઓડિટર મુકેશ સાથે કરાવ્યા. શિક્ષણ, માર્ગદર્શન અને અસલી સંવેદના દ્વારા કમલાદેવીએ ત્રાસદીને સશક્તિકરણમાં બદલી નાખી અને એ શીખવ્યું કે સાચું પરિચય પરિવાર એકબીજાને ઊંચા લાવવામાં છે. સાચી પ્રેરણા અને સાચો પ્રેમ જ કોઈ પણ પરિવારની અસલી શક્તિ છે. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો તમારી જિંદગીમાં કંઈ આવું હોય તો અમને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.